તો જય ઠાકર બધા ભાઈઓને, કેમ છો બધા? મજા મજા છો? તો અત્યારે એને આપણે દ્વારકા જવાનું છે અને આપણે ફોર વ્હીલરમાં જઈએ. આપણે એમ જ લઈને જવાનું અને જે બે જણા આવે, ફરતો અને હાર્દિક. આ આવ્યા જા આવ 400 માં દાડીએ બોટલ ભરવા વાળો કા. હાલ હાલ. આપણે એને ચશ્મા ભૂલી ગયા હતા, તો વળી પાછા એને ચશ્મા લેવા જવું પડ્યું હતું. તો આપણે એને આપણે ચોકલેટ ચોકલેટ દીધી. તો એને આપણે એને ગેસ ઉભા રહી, આપણે ગાડી હે હીરામણ કરવું હોય. સવારમાં હીરામણ તો કરવું પડે ને પછી. કાનેથી હીરામણ કરવા ગઈ ગાડી હે એમાં કેવા ને પછી. હાર્દિક એ
બે ચોકલેટ ખાઈ ગયા.
આપણે અટાણે ઉભા ભરતે ફોટા પાડે કા મળે ભાઈ ફોટા પાડ લે. એ ફોટા તા ભરતા ફોટા પાડો તારે. હા હા ભાઈ, ખબર હોય તમારા મોબાઈલ એની એ બસ કયો હે રિયલમી નો હે ને? ક્યાં કઈ દેખાતું જ નથી. ફોટો પાડ્યો જોઈ. વાહ ભરતા વાહ.
તમે બેવો છો.
को अवार्ड देना है रे, अवार्ड देना है अवार्ड.
हमको उनको બહુ આવક દેતા.
ટ્રાફિકમાં હલવાઈ ગયા, ટ્રાફિકમાં હલવાઈ ગયા અમે કલાક. અમારા ભાઈ ગયા ઘરેથી નીકળ્યા છે, ભૂખા થઈ ગયા. और નાસ્તો નથી કર્યો? और નાસ્તો નતો કર્યો?
મને ના ભાવે.
પાછો હાથ ઘણો સમય આવી ગયો કાનેથી.
ખુલી ગયું.
આપણે એને મસ્ત મજાના દ્વારકા પહોંચી ગયા અને ગાડી પાર્ક કરીને દર્શન કરવા જાય અત્યારે. બધા હાલ્યા જાય છોકરા. આપણે દર્શન કરી લેવા પેલા તો. ચાલીએ બધા દર્શન ભાઈ. તો આપણે એને મસ્ત મજાના દર્શન કરી લીધા અને આપણે ગોમતી ઘાટે જઈએ. પરે હો બાકી ભારી વહી ગઈ કાં ભરતા અને મોટું છે એક તો પાછો મસાલો ખાણો રહ્યો. તો ગોમતી ઘાટે જઈએ પછી અહીંયા દેખાડો. આપણા ભાઈ મસ્ત મજાની બનાવે બરોબર, ચણા મસાલા ભેળ ખાય ને ભરતા. ભાઈ તીખી ઓછી રાખજો આપડી. ઓહો ભાઈ દરિયો જો. થમ્સઅપ નાખો છે ખાલી કરી દો. આપણે એને આમ ફોટા પડવા જઈએ ગોમતી ઘાટ આ બધું. આ મેઇન ગેટ હે. હીરો લાગે હાલ ફોટા પડતા જાય. તો એને મસ્ત બધાને ફોટા પાડી લીધા અને હવે આપણે એને હર્ષદ જવું. હર્ષદમાં અહીંયા
એ ચશ્મા મને પહેરે.
ફોટા પાડીને થાકી ગયા, પરસેવો પરસેવો વળી ગયો.
આ ચશ્મા પહેરો જોઈએ મસ્ત લાગે. આની પર આવતી રહેવાનો, આ ચશ્મા પહેરો.
હવે હર્ષદ જ મળે છે. પહેલાં તો આપણે એને પેટ પૂજા કરી જમવું કેમ કે થાકી ગયા. ભાઈ હોટલે જઈને હોટલે જમવાની એવી મજા આવી ને, જમવાનું મસ્તી નહોતું ને કે વાત જ ન કરો. હવે પાછા આપણે ટોળકી ઉપડી. હવે હર્ષદ જવું, હર્ષદ. તો ભાઈ હર્ષદમાં એને નારિયેલ વધાવ્યું, નારિયેલ વધારવાના દર્શન બર્શન કરી લીધા. હવે એને ઘરે જવું આપણે.
આમ તો કરવાનું છે.
કરી લીધું. આપણે એને ભાટિયા આવે ટાણે કેમ કે ગાડી એને સીએનજી ભરાવા ગયા. ગાડી ભૂખી બહુ થઈ ગઈ એવારો આટલી જાય દુકાન આવી ભાઈ, સોડા પીએ ઠંડા થઈ જાય.
આપણે ઘરે આવી ગયા ને આપણા આને શું કહેવાય હેલો?
હમ.
એને શું કહેવાય બોલો?
બરફી.
એને ભૂખલા માણસો ખાય ને એ વસ્તુ કહેવાય.
બરફી.
એને ના, એને કઈ કહેવાય તો ખરી.
બરફી. બરફી, બરફી.
બરફી ના કહેવાય એટલે.
તો હું કે?
તો શું કહેવાય?
કેરા.
આ જાય ને આને પેડા કહેવાય ભાઈ.
ના, બદામ વાળા પેડા કે.
ના ના ના, કાજુ વાળા, કાજુ વાળા કેરા.